હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Gujarat Online Sahay ચેનલની અંદર. દોસ્તો, પીએમ કિસાન વીસમો હપ્તો દરેકના ખાતામાં હવે ટૂંક સમયની અંદર આવવાનું શરૂ થઈ જશે. દોસ્તો, તમે આ જોઈ શકો છો લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ્સ. વીસમો હપ્તો હવે ટૂંક સમયની અંદર દરેક ખેડૂતોના ખાતામાં ડીબીટી માધ્યમથી જમા કરવાની શરૂઆત થઈ જવાની છે. બધી જ તૈયારી અહીંયા પીએમ કિસાન વીસમા હપ્તાને લઈને થઈ ગઈ છે. સરકાર તરફથી પોર્ટલ પર પણ બધી તૈયારી થઈ ગઈ છે. જૂન મહિનો આવી ગયો છે, દસ તારીખ સુધીમાં દરેકના ખાતામાં અત્યારે પીએમ કિસાનનો જે વીસમો હપ્તો છે એ આવવાનું શરૂ થઈ જશે. દોસ્તો, પીએમ કિસાનનો વીસમો હપ્તો તમને મળશે કે નહીં, તો તમારા અકાઉન્ટની અંદર કઈ કઈ ડિટેલ્સ કમ્પ્લીટ હોવી જોઈએ જેથી તમને અહીંયા પીએમ કિસાનનો જે વીસમો હપ્તો છે એ મળી શકે, એ વિશેની સંપૂર્ણ માહિતી તમને આ અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ અકાઉન્ટની અંદર કઈ કઈ ડિટેલ્સ કમ્પ્લીટ હોવી જોઈએ. તમે પીએમ કિસાન સન્માન નિધિ વેબસાઇટ પર જઈને તમારી પ્રોફાઇલ ચેક કરો છો, એફટીએ પ્રોસેસની અંદર તમને નો લખેલું જોવા મળે છે, તો ટૂંક સમયની અંદર અહીંયા યસ થઈ જશે અને તમારા ખાતાની અંદર અહીંયા વીસમો હપ્તો જે છે એ આવવાની શરૂઆત થઈ જશે. અમુક સ્ટેટની અંદર આ વીસમો હપ્તો આવવાની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો waiting for approval by state. જેવું અહીંયા સ્ટેટ દ્વારા અપ્રુવલ આપવામાં આવશે, દરેક ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો આવવાની શરૂઆત થઈ જશે. તો ખેડૂત મિત્રો, અહીંયા વાત કરી કે જો તમે અહીંયા વીસમો હપ્તો અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મેળવવા માંગો છો તો કઈ કઈ માહિતી તમારા અકાઉન્ટની અંદર કમ્પ્લીટ હોવી જોઈએ. તો અહીં જોઈ શકો છો, તમારું જે લેન્ડ સીડિંગ હોય તેની અંદર ઓપ્શનની અંદર યસ હોવું જોઈએ. ઈ કેવાયસી સ્ટેટસની અંદર તમારે અહીંયા યસ ટીક હોવું જોઈએ. બીજી માહિતી તમે જોઈ શકો છો, આધાર બેંક અકાઉન્ટ સીડિંગ સ્ટેટસની અંદર યસ હોવું જોઈએ. તો તમે અહીંયા ડીબીટી માધ્યમથી ડાયરેક્ટ તમારા ખાતામાં બે હજારનો હપ્તો મેળવવા માંગો છો તો આ બધી જે માહિતી છે, ઈ કેવાયસી, આધાર સીડિંગ, આ બધી જ માહિતી અહીંયા યસ ટીક હોવી જોઈએ. જો કોઈ પણ જગ્યાએ અહીંયા નો લખેલું હશે, ક્રોસ ટીક હશે, તો તમને વીસમો હપ્તો જે અહીંયા મળવાનો છે એ નહીં મળી શકે. સાથે તમારે ઈ કેવાયસી સ્ટેટસની અંદર પણ યસ હોવી જોઈએ. તો તમારા અકાઉન્ટની અંદર જો આટલી માહિતી અહીંયા કમ્પ્લીટ હશે તો તમને ચોક્કસથી હવે જે વીસમો હપ્તો મળવાનો છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એ ચોક્કસથી તમને મળી જશે. દોસ્તો, ટૂંક સમય એટલે કે દસ તારીખની અંદર જ અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજારનો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં આવવાનો શરૂ થઈ જશે. માહિતી જે મેં તમને વિડીયો અંદર આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.